પાટણ જિલ્લામાં બાવીસમી જૂનના રોજ બસો બત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગામડાઓમાં પ્રચાર પ્રસારનો અંતિમ દોર ચાલી રહ્યો છે. સરપંચ અને સભ્ય ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરવા અને પોતાને જીતાડવા માટેના પ્રયાસો જોરોશોરોથી કરી રહ્યા છે. ચંદ્રુમાણા ગામમાં સરપંચ માટે ત્રિપાંખીયો જંગ ખેલાયો છે. પાંચ હજારથી વધુની વસ્તી ધરાવતા ચંદ્રુમાણા ગામમાં સરપંચ માટે ત્રણ મહિલાઓએ દાવેદારી નોંધાવી છે. ગામમાં રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણી, ગટર સહિતની અનેક સમસ્યાઓથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે ઉમેદવારો વિવિધ ચૂંટણી એજન્ડા લઈને પ્રચાર અર્થે નીકળ્યા છે. ચંદ્રુમાણા ગામે સરપંચ માટેના મહિલા ઉમેદવાર તેમના મહિલા ટેકેદારો ગામના વિકાસના મુદ્દાને આગળ કરી અને પોસ્ટર્સ સાથે ગામમાં ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને એક વિઝન સાથે લોકો સમક્ષ મત માંગી રહ્યા છે.
આ ઇલેક્શનનો એક તો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. વહીવટદાર રહેવાના કારણે ત્રણ ચાર વર્ષથી ગામ ઘણી બધી સુવિધાઓથી વંચિત રહી, કોઈ લાભ સરકારી લઈ શક્યું નથી. કેટલી બધી ગ્રાન્ટો આવે છે, પણ અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ ન હોવાના કારણે વ્યવસ્થિત એનું સાનુકૂળ વ્યવસ્થા, મતલબ એ લાભ નથી લઈ શક્યા. તો એના કારણે અહીંયા રસ્તાઓ તૂટી ગયા છે, ગટરો તૂટી ગઈ છે, ડ્રેનેજ કંટ્રોલ જે છે, પાણીના નિકાલ, વરસાદી પાણીના નિકાલ માટે પણ કોઈ વ્યવસ્થા નથી. જ્યાં ત્યાં ખાડા ભરાય છે, સમસ્યાઓ છે. ચોમાસાની અંદર નાના મોટા રોગચાળા પણ ફાટી નીકળે છે. અહીંયા આરોગ્ય કેન્દ્ર પણ નથી, નથી બેંક, નથી લાઇબ્રેરી. લગભગ કહી શકીએ એવું કોઈ આ ઝારખંડના ગામડા આપણે જોઈએ છીએ અથવા તો આફ્રિકાના ગામડા જોઈએ છીએ એવી સ્થિતિ છે.
માગણી તો રોડ સારો થાય, આ પછી બધો સળંગ રોડ થાય, એમ કે પછી રેતી બધી આવે એટલે પછી હતું એનું એ થઈ રહેશે, આખો સળંગ રોડ થાય, જગ્યા ના રહેવી જોઈએ. અને લાઇટ આ સ્ટ્રીટ લાઇટ છે, પણ એક દાડો હોય ને એક દાડો ન હોય, એટલે લાઇટ જોવા જરૂરિયાત છે. ગામમાં પેસે આખા શેરીએ બધે મહેલોમાં બધે લાઇટની જરૂરિયાત છે. પછી નળ ઠેર ઠેર નળ તૂટે છે, તો એ પાઇપલાઇન, નવી પાઇપલાઇનની જરૂર છે.